એ ગગલી, તાર ગલઢા સસરાનું શ્રાદ્ધ સવાય છે, એટલે છે ને બધું બનાવી નાખજે.
હા, તે એમાં બીજું કઈ નવું થોડું કોઈ, ખીર ને આ શું કે પૂરી કરી નાખશું કા રોટલી કરી નાખશું.
ના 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 ના, તાર ગલઢા સસરાનું બધું જોતું તું. એને તો ગુલાબ જાંબુ બહુ ભાવે, તો એ બનાવી નાખજે. ભજીયા, પૂરી, પછી લાડવા, દાળ ભાત બધું જોહે હો, સંભારો જોહે તારે ગલઢા સસરા.
એ જીવતા હશે ને ત્યાં ડોહીએ કાંઈ નહીં બનાવી દીધું હોય, રોટલી એ હુકી દેતી હશે, ઘી નહીં ખવડાવ્યું હોય. અને અત્યારે આ વયા ગયા છે ને તો શ્રાદ્ધમાં એને બધું દેવું છે. શું કામ ખબર? પોતાનું ગળસું હોય છે.
એ ગગલી બેન, શું કે શું ચાલે છે તમારે?
કાંઈ નહીં, આજ જો મારા ગઢા હારાનું શ્રાદ્ધ છે ને તો ઈ કરવાનું છે, બધું બનાવવાનું છે.
આ તેમાં તો હું બનાવવાનું રેગ્યુલર હોય, ખીર બનાવવાની હોય ખાલી નવીનમાં તો.
એ હું ઈ જ કહેતી હતી, પણ આ મારા હાહુ જો ને એ કે તાર હાહારાને તો બધું જોતું, ગઢા હાહારાને આ બનાવીને ઓલું બનાવી, પૂછડું ભલાઈને ટીકડું બનાવીને, અને પોતે પોતે જીવતા હશે ને તો એને હે ને ઘીએ ચોપડી દીધી ને એવી રોટલીમાં.
ના ના, મારે તો હક હોય હો, હાવ કાંઈ વાંધો ના આવે, ખાલી ખીર બનાવી દઈ, બીજું કાંઈ શ્રાદ્ધમાં ના આપીએ અમે.
આ શું તો ઈ જ છે, જીવતા જીવતા ખવડાવી દેવાય હારા હારું, અને પછી મરી ગયા પછી હું આખી થાળી ઉકાળી કરીને જાવ તો શું કામનું? જીવતા હોય તો એ તો ખવડાવવું પડે ને. મારા ગલઢા હાહુ જો હજી અડીખમ છે, પણ એ આ મોટા દીકરાના ઘરેથી આવે જ નહીં કોઈ દી.
હા, એ તો સારું ને તમારે.
ના ના, એ તો બહુ સારા છે, બધું ઘરનું કામ કરે ને કંઈ કહે નહીં, ટકટક ના કરે, એટલે તો વાર રાખ્યા છે એને. અહીંયા તો હું છે ને આ ગગલો એ તો હાવ ભોરો રહ્યો ભદુકડો, એટલે એ એમ ના કહે કે ના લઈ આવીએ. આ અહીંયા રાખ્યા ને ઓને વાર રાખ્યા છે. આ ટક ટક કર્યા રાખે, મારે સાંભળવાનું સવારથી હાઈ સુધી આનું. એ બક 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 બક. હા, પણ ગલઢા આવું હારા છે, પણ તોય મારા ગલઢા હારા બી તો હોય નથી.
એ તો એમાં જ હોય ગગલીબેન, બધે એવું જ હોય, આપણાથી નથી બીતા આપણા ઘરવાળા.
ના રે ના, જરી કઈ ના બીવે, હા વાઈફને તીરે રાખે.
ખોટું બોલવામાં, ખોટું બોલવામાં, ગગલીબેન બહુ જ બીવેસ ગગલાભાઈ તમારાથી.
વાત તો સાચી છે તમારી. સૌથી વધારે પતિઓ દ્વારા બોલાતું ખોટું શું છે ખબર? મારે તો છે ને એને કાંઈ પૂછવાનું આવે નહીં કંઈ, મારે જેમ કરવું હોય એમ જ કરવું, મારા પત્નીને કંઈ પૂછવું નહીં. અને સૌથી વધારે પત્ની દ્વારા બોલાતી ખોટી વસ્તુ કઈ છે ખબર? હું તો બધું મારી એને પૂછીને જ કરું, હરામ બરાબર કાંઈ પૂછીને કરતી હોય તો પોતાના મનમાની જ કરતી હોય કા.
સાચી વાત છે, હાવ કોઈ કોઈને પૂછતું નથી, હવ હો રીતે હવ હો કરે છે. હાલો તે હાલો, મારે ખીર બનાવવાની છે આજે. આજ તો આમ એમને બનાવવાના છે, શ્રાદ્ધ તો નથી, તમારા બાપાનું છે તો નાખી દ્યો.
હા, મારા ગલઢા આવું આવવાના છે, પછી બધા હારે બનાવીએ. એને પૂછી લો ને એને કેવી ખીર ભાવતી હતી ને કેવા લાડવા ભાવતા હતા ઈ. એને આવજો હો.
એ હા, આખી ડીશ બની જાય તો કેજો, હું ખાવા આવીશ કા.
આવજો આવજો.
એ ગગલી બેટા.
આલે લે, આવી ગયા તમે, પગે લાગુ.
અરે ના ના બેટા, તાર હાહુ મને નથી લાગતી, તું તાર તું ના લાગ તો હાલે, આજકાલની વહુ નથી લાગતી પગે હવે.
ના રે ના માજી, પગે તો લાગવું જ જોઈએ ને, સંસ્કાર કહેવાય. મારા હાહુ ભલે ના લાગે, હું તો મારા માવતર ત્યાંથી સંસ્કાર લઈને આવી છું ને.
એવી ન્યા મીઠી થાહે, પટ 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 કરતી સંસ્કારવાળી થાય છે. અહીંયા તો બહુ સંસ્કાર છલકાઈ જાય છે.
તમારા જેવો જ હાડલો છે ને મારા બાજુવાળામાં જે લીધો, તમારા જેવો જ સેમ છે.
એટલે એવું છે?
હા, બેહો બેહો, હાલો પાણી ભરી આવો, તમને તકલીફ નથી પડી ને આવવામાં?
ના ના બેટા, તું તાર નથી પડી તકલીફ, એ તો તું સોતી પૂછસ, તાર હાહુ તો કોઈ દી કાંઈ ના પૂછ્યું મને.
એને તમારા ભેગું એક દી જ રહેવું હોય એટલે, મારે તો તમારી ભેગી જિંદગી કાઢવી હતી. હા, તઈ તું ભેગી રહીને તૂટી પડી, અલગ નોખા થઈ ગયા તા, જરી કઈ બોલવાનું થયું તા તો.
અરે લે, નોખા થઈ ગયા તા? મને તો એમ કે છે ને કે અહીંયા કામ છે એટલે આવતા રહ્યા પપ્પાની.
ના રે, તાર હાહુન જીવડો છે કેવડો કે હાલે એમ નથી.
અને શ્રાદ્ધમાં શું બનાવવું છે બા?
કાંઈ નહીં, તાર હાહરા તો છે ને ગલઢાહારા અસલ ખીર ખાઈ લેતા, અને આમ તો ખીરે નહીં, દૂધમાં રોટલી નાખીને ખાઈ લેતા, કાંઈ એને કસકસ નહોતી.
આ લે લે, મમ્મીજી તો એમ કહેતા હતા, એને તો બધુંય જોયું, લાડવા ને ભજીયા ને બોલો. એટલે મને કહે કે તું બધુંય બનાવજે, લાડવા, ભજીયા ને દાળ ભાત ને બધું, ઈ કે એને તો જોહે જ.
ખોટી છે હવે એક નંબરની, એને કોઈ દી દૂધે કરી નથી દીધું. તાર ગલઢાહારા બિસારા એકલા કરી લેતા, હાથે ગરમ કરીને રોટલી નાખીને ખાઈ લેતા. આ કાંઈ કરી દે એવું લાગે તને? આ જોને, મોઢેથી જ નથી લાગતી.
આ તો ગઈઢા હાહુ રોકાયા તો મજા આવી ગઈ હો. એ મારા હાહુની ઉતારે જ છે આવ્યા ત્યારની.
આમ જો, આમ જો, મને તારી બધી વાત ખબર પડે સો, તું હું બોલસ ને હું વિચારસ ને બધુંય હો.
હા તો હું બીવશું કાંઈ?
એ તો ખબર જ છે, તું કોઈથી બીતી નથી. છાનમાની રસોઈ બનાવવા જા. તું તારે છે ને ખાલી ખીર જ બનાવજો, કાંઈ બત્રી ભાતના ભોજન બનાવવાની જરૂર નથી. ઈ છે ને આવડી આને ખાવું છે ને ગળસવું છે ને એટલે કેસ તને. આ દોઢીને બોલવાની જરૂર હતી કાંઈ?
એ હું જાઉં છું, ભાગો ભાગો, નકર અહીં ધબધબાટી બોલી જાય. કે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું. ચાલો હવે પેલા ખીર બનાવી નાખીએ.
બેટા, છે ને ઓલી ખીર અહીંયા કટોરો હોય છે ઓલો સરસનો છે, એમાં રાખી દેજે હો. કાંઈ કાઢવો નથી કે શ્રાદ્ધ દેવા હાટુ એવા કાંઈ નવા કટોરા બગાડાતા હશે તો તારે ક્યાં ભેગો લઈ જાવો છે ઉપર? ભેગો ના લઈ જાવ તો કાંઈ નહીં, કંઈક મહેમાન આવ્યા હોય તો દેવાનું હોય. હા, તાર બાપા નથી દેવું કાં તારે?
એ હું કાઢી લઈશ મમ્મી. હાલો હવે છે ને હું ખીર બનાવી નાખું અને પૂરી બનાવી નાખું, બરાબર?
અરે તને કીધું તો ખરી કે બધું બનાવજે.
એ હાલો હું જાઉં છું ઓફિસ હો.
એ શ્રાદ્ધ છે હો, તો વેલો આવતો રહેજે.
એમાં શું હોય, પૂરી ખાવાની હોય? ના ના, મમ્મી કહેતા હતા બાપા ખાલી પૂરી નથી ખાતા ઈ કે.
ઈ જે ખાતા હોય કે ના ખાતા હોય, મમ્મીએ કોઈ દી પૂરીથી વધારે કંઈ બનાવ્યું નથી, ખીર ને પૂરી જ બનાવી છે, કોઈ દી બીજું કાંઈ ખવડાવ્યું નથી હો શ્રાદ્ધમાં. આ એક ઓછું હતું ત્યાં બીજું આવ્યું.
એ તમે બધાય બેહો, હમણાં હું બનાવું હો. મારે મોડું થાય છે હો, પછી નક્કી કરો જલ્દી હું ખાવાનું બનાવવાનું છે એ પ્રમાણે હું ત્યાંથી નાસ્તો કરીને આવું. બોલો લ્યો, સારું ના બનાવવાનું તમારે નાસ્તો કરીને આવશે એમ? અરે ના ના, એવું નથી, તો ઓછો કરું એમ, કંઈક સારું બનાવવાનું હોય, નકર ઝાપટીને આવું નાસ્તો હરખાઈ બનાવશું ને તોય તમને તો દેવું જ નથી. ઝાપટી આવજો એમ, તમારે જેટલો ઝાપટ હોય ને એટલો. ત્યાં બોલો સારું સારું ખાઈ લેવું છું. મને હવે ખબર પડી કે અહીંયા આવીને તમે કેમ હરખું ખાતા નથી. જે કહીને આપણે કે કારેલાનું શાક હે, તે દી તો એ મને લાગે છે ને કંઈક ખાઈને જ આવતા હશે. હાલ ને બનાવવા માંડ ને તું. આજ કટોરો કહેતા હતા ને?
હા બસ આવડો આજ.
અને આ પૂરી શાક રેડી ને, હવે નથી ને કંઈ બનાવવાનું?
ના, હવે કાંઈ નથી બનાવવાનું.
જોઈ લીધું, આટલું જ બનશે. તમારે ઝાપટ હોય તો ઝાપટી આવજો, નાસ્તો ખાવું હોય તો ખાજો, ના ખાવું તો કાંઈ નહીં. એ હાલો સ્વાદ છે ને કરી આવીએ બરોબર. આપણે કે કાગડા દેખાતા કા નથી?
એન કાગડા ધરાઈ ગયા હશે શ્રાદ્ધ ખાઈ ખાઈને.
હાવ હાસુ છે, શ્રાદ્ધ હોય ને તો 15 દી તો એવું કાગડાને બધા નાખે ને કાગડા હાવ ધરાઈ જાય, પછી તો કાગડો ક્યાં રખડતો હોય. એ આવે હે, આવે હે, જો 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 આવ્યો.
આવતો નથી, જાય છે. જો, ડોહી બેઠી છે ને એને જોઈને ભાગી ગયો. ઈ હારો જો ઓલી સવિતા ડોહી છે ને એની અગાસીએ જઈને બેસે.
એ બાપા રે, આ આવ્યો જો તમારી પાસે આવ્યો આવ્યો આવ્યા આવ્યા બાપા આવ્યા બાપા આવ્યા.
હા બરાબર, હાલે મૂકી દે મૂકી દે.
ખીર ભાવશે ને?
કોણ જાણે હવે, ઈ તો તારી ખીર કોઈને ભાવતી જ નથી. ના ના, કાંઈ હાઢુડા નહોતા તાર બાપા, બધુંય ખાઈ લેતા.
હજી જાય એક જાય છે, એ સવિતા ડોહી નગાસી જ જાય છે. હી હી.
અરે ઈ અગાસીએ જ આખો કાફલો ભેગો થયો છે, ટોળું ભેગું થયું છે. હા, ઈ રૂપારી રાધા રહી ને એટલે બધા ન્યા જ જાય કાગડા.
અરે પણ આ તો અહીંયા આવ્યા, ખાઈ તો છે, જો તો ખરી. આ બીજો જો, એને પણ ઓલી બાજુ જવું છે. સરસ, હાલો ખાવા દ્યો હરખાએ, નકર પછી આપણે ખાવાય નહીં દે કે ઘરે વયા જાય, આપણે પછી લઈ જાવું બધું, બરાબર ને?
હા બરાબર છે, હાલો આપણે એવું જમી લઈએ બધા.
આ લે લે, આ એક તો જો આપણે ભેગો આવ્યો, ઘરે ખાવું હોય છે એને કા. હી ભલે ને રહ્યો કા, આપણે શું નડે છે?
હું નડે છે, હમણાં સરકી જાય, આખું ઘર કરી દે ગંધારું.
હા તઈ એ ગયો ગયો ગયો, તમારા અવાજ સાંભળીને તો કાગડા વયા જઈશ જો તો.
હા પણ તને જ કાંઈ ફેર નથી પડતો, એનું શું કરવું મારે?
કાંઈ થાય એમ નથી, કરવું હોય તો કહો ગગલાને. એ કાંઈ નથી કરવું, હાલો ને હવે જમવા દ્યો ને, એટલે હું ઓફિસ ભેગો થાવ. હા એટલે હા, પહેલા તેમ જ કહેતા હતા ખાંજે વહેલો આવજો, પણ અત્યારે જો પતાવી દીધું છે બધું, ચાલો જમવા દ્યો ને.
એ હું નહીં ને, આ તાર મમ્મી જો ને બાધોકડી તેમાં. બોલો લ્યો, કઈ એક હાથે તાલી વાગે, હું એકલી જ બાધોકડી છું?
વાગે સાંભળવી તમારે એક હાથે તાલી.
હા સંભળાય જોઈ.
બસ જો ગુસ્સો ના કરતા મારા ઉપર.
હા પણ સંભળાય તો ખરી.
નથી સંભળાવી, કહી દઉં તમને, વરી પાછા છે ને તમે ભડકશો. તમારા ગાલ ઉપર હું મારા એક હાથથી ઝાપટ મારું તો શું થાય? વાગી જાય ને તાલી? હી.
હા એલી હાસી વાત છે, બરોબર છે બરોબર છે.
જાઓ ને હવે જમવાનું કરો. હાલો હું કરું છું, પેલા મારા મિત્ર વાતો કરી લો, બરાબર?
એ હા કરી લે.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. જાડેજા જાડેજા શીતલબેન ચૌહાણ, મનીષાબેન રાવલ, સુનીતા ઉષા બારોટ, હેતલબેન પરમાર સુરતથી, હિના વાસાની, પૂજા પ્રજાપતિ, કમલાબેન સોલંકી અને ભારતી સાંઘવી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો.